જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છે? તો આપણે છે ને આવી ગયા છીએ વાડીને. વાડી આવીને આપણે છે ને છાંટવાની છે દવા સોયાબીનમાં, કારણ કે ઈર દેખાય છે અને ક્યાંક ક્યાંક માખી દેખાય છે. આપણે કરી લીધું પંપ તૈયાર આપણે કમ્પ્લીટ, અને પાર્ટનર અમારા કરે છે દૂધ ગરમ.
ઈર આવી ગઈ ઈર. પાંદ ખાય છે પાંદડા કા
શું કરું તો પાંદડા ખાઈ છે. આપણે છે ને માર દેવી છે, પાંચ પાંચ નાખીને ગયા, બધું કમ્પ્લીટ થઈ જાય.
દૂધ દૂધ ગરમ કરી દો. હાથી વાળો આવશે પાર્ટનર
હાથીઓ લગભગ આવશે તો ખરા, કહેતો તો ખરા.
તો ખાંડ મગાવી જો એટલી છે.
થઈ રહી થઈ રહી હો.
હે થઈ રહ્યા ને આજ સુધી?
એ આવે પછી આપણે લઈ આવવા જવાનું, હજી કાંઈ નક્કી નથી. ફોન કરશે, હજી નવરો થાય નહીં પણ મને
હા તો કાંઈ વાંધો નહીં, એને ટાઈમ ન હોય તો આપણે હાંકી લેવું.
એને એમ કીધું કે હું ફોન કરે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધે હાજર નરવા રાખે. પાર્ટનર પપની ક્યારે કરે છે ને ભૈરોન કુંડો ઈરની કતની આવી ગઈ કા પાર્ટનર.
હમ
હવે હું હું અરોડાનું ઉપાડવા માંડું,
હો
કારણ કે મારે બીજું શું કામ કરવું, હાથીની વાત થોડીક જોવે, બરોબર ને? હે
હા,
હાલો તો આપણે ઓલા અરોડાને એવું ઉપાડવા માંડીએ ધીરે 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 ધીરે, જેટલું ઓછું થયું એટલું. એ આપણું સોયાબી જોઈ લ્યો, એ વાં દેખાય ને ખડ ન્યા લગી પૂગ્યા. હાથી તો હજી આપણે હાથી તો આપણે હાયલું નથી જરાય. હાથી હાયલું તો ત્યાં સોયાબી એટલું બીજું હોય, એટલે આપણે હવે જવા દઈએ ધીરા ધીરા, જેટલું ઓછું થયું એટલું. એવા લુગડું પડ્યું છે વૈશમાં, ભલે રહ્યું હોય, ભારી ભરાય તો નાખી દેવું છે.
માન મેળે આવ્યું હતું ને ત્યાં પંપ દે ગુજરી ગયું. પાર્ટનર માન કામે મેળે ને પંપ ગુજરી ગયો.
હા તો હવે એમાં લપ પાછી થઈ પડી. પાછું અહીંયા છોકરાને ફોન કર્યો, અમારો દીકરો છે એને, કે ભાઈ પપ હોય તો અમને તું કે તો કે તમારે બે શિયાર પપ તો થઈ જાય કે પછી ચાર્જિંગમાં મૂકી દેજો. એક કોઈથી ઈર આવી ગઈ છે, એક કોઈથી પપ ગુજરી ગયો, અને આ પાર્ટનર જો બીજો પપ લઈ આવ્યા.
બીજો પંપ લેવો નવી વસ્તુ લેવી મોટા ભાઈ ત્યાંથી
મોટા ભાઈ ત્યાંથી મગ આવ્યા, જુઓ બે અઢી કિલો મગ દીધા.
મગની થેલી હો. કેમ પણ
મગડા એમ છે ને પણ મોટા મોટા.
ખીચડી કર્યા રાખજો, ખીચડી ખીચડી.
ખીચડી તો કરવી જોઈએ ને, ખીચડી કરશું, શાક કરશું, છોકરાઓને મગ ભાત ભાવે ને.
હમ તમને ભાવે.
એટલે જો હા કઠણાઈ હોય ને એમાં કઠણાઈ જોઈએ. જો હજી હાથી નથી આવ્યું અને હું પછી અહીંયા આવતી રહી, મેં કીધું હાલો હવે આને કંઈક ચા પાણી પાવતું એને ખોટી મૂક્યો પાર્ટનર.
ચાર્જિંગમાં
આ થાય તો છે હો, લાલ બત્તી થાય છે આમાં.
લાલ થાય છે, આગળ લીલી થઈ જાય ઘડી થાય ને.
હા બે શિયાર પપ તો માંડામાં પડે છે,
ત્રણ પંપ જ પડે, ચોથો પંપ નથી પડતો એમાં.
અને બેટરી ગતની મોંઘી આવશે, કરી કઠણાઈ.
બેટરી નાખવી જો હે
બેટરી નાખવી જો એમાં હાલશે નહીં. હાલો કોયરું બીજું તો કોયરું, પણ પેલા છે ને ચા પાણી તો પાઈ દઉં.
એને બે ત્રણ વર્ષ થઈ ગયા
હે
એને, બે ત્રણ વર્ષ થઈ ગયા હે.
બે ત્રણ વર્ષ થઈ ગયા ને પાછું એકવાર છે ને પાર્ટનરે અમારે પધરાવ્યો હતો કુંડામાં,
એ કાંઈ ન હોય એમાં.
કા પલાયરો તો પલાયરો હોય પાછ પાર્ટનરનું અમારે કામકાજ બધું એવું હોય.
એ તો નવું રહ્યું હતું,
નવરો એવો તો એ જ નડ્યો ને, એ જો આ નડે પાર્ટનર.
નવું નવું રહ્યું હતું. એમાં એવું છે, ઓછાનો ખૂણો લાગ્યો તો પડી ગયો.
હવે મગની થેલી અંદર મૂકી દો અને હું હાલો ચા પાણી બનાવી નાખું. ધીરું ધીરું જેટલું કામ થયું એટલું.
માઇક બની માગ તું તારા દાણા માગી લે.
દાણા નથી માગવા, દાણા ખેતરમાં માગવાના, એમાંય સપટી નથી આવતી અટાણે. જો નથી હાથીની સપટી આવતી કે નથી કાંઈ બીજી વસ્તુની સપટી આવતી.
અરે આવે આવે,
આ તો સારું છે ભાઈ, એટલા સારા છે કે વરસાદ રોકાઈ ગયો એટલેથી.
લે મળી. આ બે દાણા લઈ લે તાર બેકીમાં.
બે કે નો આવે ને એક નો આવે પાર્ટનર, સપટી આવે જ નહીં.
આવે આવે
કારણ કે અટાણે છે ને આ બધો
શક્તિ આપણું કે ભૂવા થઈ આવે.
ટાઈમ એવો છે પાર્ટનર.
હે
ખોટી એક ને બે ક્યુ કરો માં તમે. અને હાલો હું ખાય કા ચા બનાવી નાખું એટલે મારે ઓલા બાર કટકા હતા એ તો અધૂરા અધૂરા લેવાઈ ગયા છે અને ઓન કરતો છે ને દઈશ પડે એવું જ નથી, નોકરું હે મોરું જ ઉગી પડ્યું છે.
અરે પાર્ટનર હાઈ છે ને બેકી આવી.
બે કે આવીને તો કંઈક ધાર્યું કામ થઈ જાય પાર્ટનર.
જો જો શિયાર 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 સો શિયાર બે.
હા બે હા તો હવે કંઈક ધાર્યું કામ ભગવાન કરે જ કરે એવું લાગે છે પાર્ટનર મને. એકી ને બેકી ના પાર્ટનર છે ને તોય મોજમાં ને મોજમાં હો. અહીંયા મોરું તો જરાય પડવાનું જ નહીં, ધડબડાટી હૈલા કરે.
હું ફેર પડે નહીં એમાં.
એ ને સવારે ઉઠીને આપણે આ ખેતરનું જ કામ છે. હાલો તો હવે આપણે ચા પાણી બનાવી નાખીને આગળ બનતા રહેજો.
હાલો તો આજ આપણે છે ને બપોર આવી ગયા હે વાડીએ ને પાર્ટનરની જેમ હાઈલાવે ને ઉદયભાઈ બાપુ આવી ગયા.
Hello, good morning, Radhe Radhe. Tiffin આવી ગયું.
તમારો ભાઈ આવી ગયો ટિફિન લઈને.
હા, તમારા ભાઈ ટિફિન લઈને આવી ગયો છે.
હા આજે ટિફિન જોયું છે, મૂકો હેઠું તમારું ભાગ. અમારે હવે હા ક્યાં ત્યાં નો બા બાત બે હું કેમ યાર,
કીડિયું નથી જોજો એક હો, અહીં ખાઈ લીધું હોત તો અહીંયા કીડિયું નથી ને.
કાંઈ છે નહીં.
સરસ મજાનું
મસ્ત મજાનો વડલાનો ચાયો છે. આમ જો આ વડલો આપણો,
સરસ મજાનું કોઈ ટેકનોલોજી વિનાનું ભોજન છે આજે.
આમ લીમડો, આમ બોયડી, આ લીમડો આકડો, આ ઉદયભાઈ.
જો અહીંયા વન ભોજન. એ નાની એકેય નો પૂગ્યો હો. પંખા ને એસી ને બધું ટૂંકું પડે.
હું આજે ઉદયભાઈ વળી દાંત કાઢે ભાઈ.
આજ ઉદયભાઈ આવ્યા અમારે ટિફિન લઈને, કા કાલ તો નતા પૂગી ગયા.
હું કેમ બાકી બે મા દીકરાની જોડી હો.
હાલો કોઈને વન ભોજન કરવું હોય તો હાલો. જો સરસ મજાના બપોરા છે. બાઈએ વ્હાઈટ કાન બાઈટ કાન બધું મોકલ્યું પાર્ટનર.
નાખે તો ખરા ને વાઈટ કરી
શાક શેનું ઈ છે જોઈ જોઈ હવે આમાં ડુંગળીના દડા ને
ડુંગળી બુંગળી. ઉદયભાઈ તમે પાણી ભરી આવ્યા
પાણી પી ભરી આવશે.
પાણી ભૂલાઈ ગયું.
આ પાર્ટનરની છાશ, અમિત છાશ
તો ઓલે ઓમાં છે ને તું ભરીએ જા, ટોપડી ભરતો મારો દીકરો જા.
ભરીએ જાતી કા જાજા.
પછી વિચાર કરવાનો ન હોય ને કઈ.
આમાં શું છે પાર્ટનર?
એ વળી આ કે હું જોઈ લઉં કે
મરચા
મરચા, મરચા છે, મરચા.
રોટલી એ આપણું શાક છે,
મરચા રોટલી, સેવ ટમેટાનું શાક હે. આ
એ તારું,
રાજમા.
રાજમાનું રાજમાનું કાલ ઉદય લઈ આવ્યો હતો ને રાજમા ભાત છે તો હું રાજમાનું શાક બાઈએ બનાવીને મોકલ્યું.
એ રાજમાનું તારું. હા હા જા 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 ગાય ગાય ભરીએ માં દીકરો.
આમાં ધાણા જીરું ડુંગળી
તો એક ડબરો મને દેજો પાર્ટનર.
હા હા હમણાં દઉં. ભાઈ તારે કયું ખાવું
સેવ ટમેટા, સેવ ટમેટા.
કે રાજમાનું? સેવ ટમેટાનું.
જાય દાખલો તો મારી જોડે બહુ પડે ને,
દાખલો ભાઈ કાંઈ નથી પડતો. ઓલો તાવ આવી ગયો ને એને ડેન્ગ્યુ થઈ ગયો ને તે દુનો છે ને નખાઈ ગયો છે, એટલે પાર્ટનર દયા આવે છોકરું કહેવાય હજી.
આમ નકર આ જાય જ નહીં. હવે છોકરાનો કહેવાય.
એટલે તો તું અહીં નીંદવા ન લઈ આવું ફેરો. હમણાં ગરમી બહુ પડે છે, આપણે સહન કરી શકીએ, આ ન ખમી શકીએ.
આમ કહો બરોબર. ઉદયભાઈ પાણી ભરીને આવે એટલે સાઈઝમાં નાખીને ને આપણે ખાવા વર્ગી જઈએ એટલે બાકાજીકી બોલાવી દઈએ.
ડુંગળી મોરી નાખી, મજા આવે પાર્ટનર. વાળી જેવી મજા નંબરા કા.
બાકાજીકી બોલાવી દેવી છે.
જોઈ તમારો રૂમાલ હાથ ધોયા ને દવા વાળા કે અરે રામ
મારે રૂમાલ નથી જોતો. આવ હા બોય તો આવ હું. ચાલો હવે આપણે વાગી ગયા પાંચ ને આપણે છે ને દવા છટાઈ ગઈ છે બરોબર ને. પાર્ટનર જાય છે ને ઢગલો કરીને બેઠે. હે મોરે જમાવટ મારી ગયો ના પાર્ટનર. એમ કોઈ હે હમરું જમાવટ રેડી. જોવો પાણીનો ગ્લાસ, દવા છટાઈ ગયો. એ હમરોમાં છે હો, ભરી ગયો.
લપેટ લપેટ થઈ ગયું, પડો તો ન લાગે એવું.
પાર્ટનર કેદી ખૂટશે પાર્ટનર?
જેથી ખૂટે તેથી
આજ આજ હું નહોતો ને કાંઈ ઘણી આયરું લેવાય છે.
ભલે હાથી હાકી નહીં વીણું, ઈ વહમું પડી જાય. અટાણા મહેનત થાય આપણે ને પાર્ટનર, પણ આમાં છે ને કઈ પછી રી નહીં. આમાં આટો મારવા પડું રી નહીં આપણે, સમજ્યા તમે?
એમાં એવું નથી,
અને આ ભાગમાં તો હા ઓહો કેવરાવી દીધું, મને નથી ખબર કે આમાં આવું હે.
એમાં હું છે આમાં છે પર આવે આવે હે. આ હું ભરી ગયું જો. આ
હાલો પાર્ટનરને પારી સડાવી દઈ. થપેડાની ભારી થઈ ગઈ કાયક આવો કઈ નહીં મવડું ગતનું નીકળ્યું છે એમ. સાજ બનાવી નાખજો ને પાર્ટનર પાંચ વાગ્યાનો. હે
હમણાં બનાવી નાખો.
થોડોક પાઈ ગયો ને તો આમાં કઈક ક્રેટ લાગી જાય તો.
પાર્ટનર એક વાત કહું, પડખામાં
બોલો. પડખામ દુખે, રક્ત રક્ત નથી થઈ ગઈ ને? દવા સાટી છે તો જરીક દેખાડી આવજો, બીજું શું હોય.
પહાડું જાડું દેખાય, પહાડું જાડું દેખાય.
હે જાડું દેખાય, દેખાડી આવશું. તો એને પેલા મેં જ કીધું તમને, તો એ તમને નથી કહેતા મને દુખે દુખે, ને જ દુખતું હતું તો જરીક દેખાડી લેવું, બીજું શું હોય.
વાવણી નાખી દો. ચાલો હું હારે લેતા
પાર્ટનરે હબાવની કરીને જો આખામાં દવાઈ છાંટી દીધી છે. હવે આપણે ઉપલા ખેતરમાં રહી છે, એમાં ઈર તો જેવું તો હશે જ નહીં પાર્ટનર, ઝીણું ઝીણું.
એમાં કાલે વારો
એટલે કાલ છે ને આપણે છાંટી જ દેવી, એટલે છે ને હું નરવાઈની બે ભેગી છે. અને હે મુરું તો જુઓ ઢગલો થઈ ગયો.
એમ એમ જ
હે એ તો હોય તો ખરું પાર્ટનર. અટાણ ચોમાસું છે, વરસાદ થોડો થયો, બિચારા બધાય રાયડું નાખે, ખડ બધાય ને એવું જ છે પાર્ટનર.
જમાવટ મારી ગઈ જમાવટ.
જમાવટ ખડ તો થાય ને મારા વાલા, ખેતર હોય તો તો કોઈ ખેતી કે જ નહીં કા.
આઈટામાં એ લઈ લઈ આમ જવું લેવા
હે ત્યાં અહીંથી માથી લીધું ત્યાંથી લાગે એટલો. આમ તો ઓછું આવી ગયું છે.
શાક પીવા નહીં આવવું પડે
સા પીવા દઈ નહીં જાવ કા, એવું છે.
ના. હવે આપણે કેટલી સીટી નથી.
તોરી મૂકવા પાણીનો ગ્લાસ દઈ આવું ને પારી છે ને લેતો આવું.
સરસ. સડાવું જો હે.
ના રે ના.
હમ.
ના, મોબાઈલ લાવું ને.
હાલ્યો.